અડીને આવેલા છે અને અહીંયા મોટા પ્રમાણમાં જંગલ વિસ્તાર હોવાના કારણે ફાર્મ હાઉસ છે, અહીંયા બાજુમાં કેન્દ્રશાસિત પ્રદેશ છે, જેના લીધે 31 ડિસેમ્બરે ઉજવણીના ભાગરૂપે અમુક લોકો તરફથી પાર્ટીના સ્વરૂપમાં કેફી પીવાનું, ડ્રગ્સ લેવાનું પ્રકારનું પ્રમાણ દિવસે દિવસ વધતા જાય છે અને એ રોકવા માટે જિલ્લા પોલીસ તરફથી 3 દિવસથી સમગ્ર જિલ્લામાં 31 જેવી ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવે છે, જેમાં round the clock police presence અને લોકોની ચકાસણી પણ કરવામાં આવેલ છે. અડીને આવેલા છે અને અહીંયા મોટા પ્રમાણમાં જંગલ વિસ્તાર હોવાના કારણે ફાર્મ હાઉસ છે, અહીંયા બાજુમાં કેન્દ્રશાસિત પ્રદેશ છે, જેના લીધે 31 ડિસેમ્બરે ઉજવણીના ભાગરૂપે અમુક લોકો તરફથી પાર્ટીના સ્વરૂપમાં કેફી પીવાનું, ડ્રગ્સ લેવાનું પ્રકારનું પ્રમાણ દિવસે દિવસ વધતા જાય છે અને એ રોકવા માટે જિલ્લા પોલીસ તરફથી 3 દિવસથી સમગ્ર જિલ્લામાં 31 જેવી ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવે છે, જેમાં round the clock police presence અને લોકોની ચકાસણી પણ કરવામાં આવેલ છે.